આલડી માં બઠા વિસ્તારમાં નેસલ ઠાકોર પર 5 થી 6 લોકોએ કર્યો હતો હુમલો હુમલા બાદ નેસલ ઠાકોરનું મૃત્યુ થયું પોલીસને અંગત અદાવત હોવાની છે આશંકા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ અને એ સંદર્ભે પોલીસે તાત્કાલિક સીમાને કોર્ડન કરીને અને જુદા જુદા ટીમ બનાવીને તપાસ ન કરવી છે હત્યા થઈ છે કોણ હતું ને જે કારણ છે પ્રાથમિક દ્રષ્ટિએ કોઈ જૂની અદાવત હોય છે એવું એવી દિશામાં પોલીસ તપાસ કરે છે અને સીસીટીવી ઉપર જો પણ અમને તપાસ ચાલુ છે મૃતકનું નામ શું છે શું છે ક્યાં હતું કેટલા છે સવારે સાડા ચાર વાગે આશ્રયની ઘટના છે અને નેશનલ પરેશભાઈ ઠાકોર મૃતકનું નામ છે અને જમીન લેવાઈઝનું એ કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે આપણે શંકાસ્પદ જો છે એની નિશાની અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ ગાડી આયથી કઈ ગાડી આઈતી કેટલા લોકો હતા કારણ કે જે સીસીટીવી માં સ્પષ્ટ દેખાય છે શિક્ષણ અત્યારથી ઉપરા કા કરે અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે શું આપ્યું મનાવ અને ઓળખાનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં સાહેબ બાણે બે હજાર અગિયારમાં પણ કોઈ હત્યા કરી હતી જે મૃતક છે એ શું હતી નહીં પ્રતિરત શું છે એ અગાઉ એક મોડરની એમાં ઇન્ફોર્મેશન છે અને એની ઉપર કોઈ એમાંથી કોઈ અદાવત છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે એટલે હોઈ શકે શંકા કે આ જે અગાઉ હત્યા કરી હતી દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ